ઉપર જવા દે ભાઈ. Yes yes. હા હા, કોઈ આવતું નહીં ને.
હા સાહેબ, આજના રક્તદાન કેમ્પ નિમિત્તે શું વાત કરશો?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે
ઊંચો કરો લોકો.
સ્વચ્છ અત્યારે તો વૈશ્વિક નેતા તરીકે સમગ્ર દુનિયામાં
લે ભાઈ, પાછું રાખો.
મોદી સાહેબ પ્રસ્થાપિત થયા છે.
એ ભાઈ.
વર્ષોથી એમના જન્મદિન નિમિત્તે સેવાકીય કામ એ હંમેશા ઉજવાતા રહ્યા છે. વડનગરના જ વતની છે અને વડનગરના વતની છે એટલે એનો અનેરો ઉત્સાહ અહીંયા જોવા મળે છે. સરકાર કેવળ પરંપરાગત રીતે કામ કરવા માટે નહીં, પરંતુ એનજીઓ તરીકે કામ કરવા માટે, સેવાભાવી સંસ્થા તરીકે કામ કરી શકે એ પ્રકારના સમાજમાં મેસેજ આપવા માટેની શરૂઆત આદરણીય નરેન્દ્રભાઈએ કરી હતી. બેટી ભણાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, પાણી બચાવવાની વાત હોય, વીજળી બચાવવાની વાત હોય, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારથી જ એમને શરૂઆત કરી કે સમાજને જ્યાં લાલ બત્તી ધરવાની જરૂર છે, સમાજને દીકરીઓના વિષયની અંદર એને ભણાવવા, બચાવવા, પર્યાવરણની ચિંતા પણ એ આપણે ગુજરાતથી કરી છે. અને હમણાં જ આવતીકાલે જ પરમ આવતીકાલે આદરણીય પ્રધાનમંત્રીજી આરીની એક બહુ મોટી મીટ ગુજરાતમાં કરવા જઈ રહ્યા છે. રિન્યુએબલ એનર્જીના ક્ષેત્રની અંદર કુદરતે જે કાઠું પાડ્યું છે એમાં ગુજરાતની શરૂઆત થઈ હતી અને આજે સમગ્ર દેશની અંદર ગુજરાત એ આગવું અને હરોળનું સ્થાન ધરાવે છે. આજે આપણે જે વીજળી વાપરીએ છીએ એમાંથી પચાસ ટકા વીજળી બિન પરંપરાગત સ્ત્રોતોથી વાપરીએ છીએ. ભૂતકાળમાં ક્યારે પણ આ રિન્યુએબલ એનર્જીનો વિચાર નહોતો થયો, ત્યારે આ વિચાર કરી અને પ્રમોટ કરવાનું, પ્રમોશન કરવાનું અને દરેક ઘર સુધી વીજળી પહોંચે દરેક ઘરને એના ઘરમાં મુફ્ત વીજળી મળે, નિઃશુલ્ક વીજળી મળે અને સાથે આવક પણ થાય અને સાથે પર્યાવરણનો પણ બચાવ થાય, એ પ્રકારની યોજના સૂર્યઘર પણ એમને મૂકી છે. અનેકવિધ ઇનિશિયેટિવ ઇનિશિયેટિવ સાથે આદરણીય પ્રધાનમંત્રી જ્યારે સેવાકીય કામો પણ કરી રહ્યા છે ત્યારે પ્રજાનો ઉત્સાહ, વડનગરનો ઉત્સાહ અને સમગ્ર મહેસાણા જિલ્લાનો ઉત્સાહ, સૌથી વધારે રક્તની યુનિટ ભેગા કરી અને એના માટેનો આજે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર તરફથી, મેં પહેલાં કહ્યું કે હવે સરકાર એનજીઓનું કામ પણ કરે છે. બ્લડ ડોનેશન સ્વૈચ્છિક હોય, પરંતુ સરકાર ક્યાંય કોઈ હોસ્પિટલમાં બ્લડની મુશ્કેલી ના પડે એના માટે માટે પણ પ્રયત્નશીલ છે. અને સાથે હવે તો અંગદાનના ક્ષેત્રમાં પણ ગુજરાત આગવું કાઠું કાઢી રહ્યું છે. ચક્ષુદાન, અંગદાન અને સાથે બ્લડ ડોનેશન દ્વારા, રક્તદાન દ્વારા ઘણા બધા જીવોને બચાવવાનો, કે જેને જરૂર હોય, જે મુશ્કેલીમાં આવે એને જ ખરેખર ખબર પડે કે એ વખતે રક્ત શોધવા જવું, બ્લડ શોધવા જવું કેટલું મુશ્કેલ હોય છે. ઇઝીલી બ્લડ એક્સેસ થાય, એક્સેસેબલ થાય એના માટેનો પ્રયત્ન સરકાર અને સમાજ કરી રહ્યો છે. સ્વાભાવિક છે, મેં પહેલાં કહ્યું કે હવે સરકાર કેવળ એક જ ભૂમિકામાં નહીં, પરંતુ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાવાનું સરકારે નક્કી કર્યું છે. એટલે પાણી બચાવવાનો વિષય હોય તો પણ સરકાર આગળ આવે. ક્યાંક આ રક્તની કમી ઉણપ ગુજરાતમાં ઊભી ના થાય એના માટે વહીવટીતંત્ર પ્રયત્ન કરે, વધુમાં વધુ યુનિટ ભેગા કરી અને એ પેશન્ટને ઘરે આવવા માટેનું કામ જ્યારે કરી રહ્યું છે ત્યારે મને આનંદ એ વાતનો છે, સરકાર કેવળ એકલી પરંપરાગત સરકાર નહીં, રોડ રસ્તા માટે નહીં, નાની મોટી સુવિધાઓ માટે નહીં, પરંતુ સમાજની અંદર જાગૃતિ ફેલાવવાનું કામ પણ એનજીઓના તૌર પર કરી રહી છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુંબોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે આપણે એમના વતનમાં જનરલ હોસ્પિટલ વડનગર ખાતે અ, મેગા રક્તદાન શિબિરનું એક આયોજન કરેલું છે અને આ શિબિરમાં અ, જુદી જુદી છ અ, બ્લડ બેંકને અહીંયા વડનગરમાં બોલાવી છે, બે બ્લડ બેંકને વિસનગર ખાતે બોલાવી છે અને બીજી બે બ્લડ બેંક કડી ખાતે બોલાવી છે, જેથી કરીને અલગ અલગ ડોનરને દૂરથી અહીંયા સુધી પા- લાંબા ના થવું પડે અને નજીકના સ્થળે તેઓ સહેલાઈથી બ્લડ આપી શકે. હાલમાં અત્યાર સુધીના તમે અત્યારના સમય સુધીમાં આંકડો કહીએ તો અંદાજિત બધી જ મળીને કુલ ચૌદસોથી પંદરસો રક્તની યુનિટ કલેક્ટ થઈ ગયા છે અને હજી આગળના બે ત્રણ કલાકમાં બે હજારથી પચીસોની વચ્ચેનો આંકડો આ પૂરો થવાની શક્યતા છે.
સાહેબ, અહીંયા આજે
આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંયા આવ્યા પહેલાં રક્તદાનની એમની મુલાકાત લીધી. ત્યારબાદ આપણા હાડકા રોગના વિભાગમાં એક મોડ્યુલર, અદ્યતન જેવું એક મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યું છે, એને સાહેબે આજે ખુલ્લું મૂક્યું છે. વિધિવત ઉદ્ઘાટન કરીને એને ખુલ્લું મૂક્યું છે, જેનાથી આપણે જે જટિલ સર્જરી થતી હોય છે દર્દીઓ માટેની, જેવી કે સાંધા બદલવાના કે સ્પાઇનના ઓપરેશન કે એવા કોઈ જટિલ ઓપરેશન હોય તો એમાં દર્દીઓને કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની નહિવત શક્યતા હોય, એ પ્રકારની સુવિધા અહીંયા આપણી જનરલ હોસ્પિટલ વડનગર ખાતે ઉપલબ્ધ કરાયેલી છે.
સાહેબ, આ મશીનની
શરૂઆત હવે ચાલુ થઈ જ ગઈ છે અને કાલથી ઓફિશિયલ એને ખુલ્લું મૂકીને દરેક દર્દીઓને લાભ મળશે એ પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત બીજા એક ડાયાલિસિસ યુનિટ ઓલરેડી અહીંયા કાર્યરત છે જ આપણા સેન્ટરમાં. લગભગ અત્યાર સુધીમાં ડાયાલિસિસના પાંત્રીસથી છત્રીસ દર્દીઓ આપણા ત્યાં લાભ લે છે અને આપણા ત્યાં અત્યારે છ યુનિટ ખાટલા, જે કહેવાય છ બેડ આપણા ત્યાં કાર્યરત હતા અને નવા પાંચ ખાટલા આઈકેડી હોસ્પિટલ તરફથી આપણને મળેલા છે, જેનું વિધિવત આજે આરોગ્ય મંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. એટલે હવે કુલ આંકડો આપણો અગિયાર બેડનો થઈ ગયો છે, એટલે દર્દીઓને ક્યારેય તકલીફ નહીં પડે એની અમે ખાતરી આપીએ.